નમસ્કાર મિત્રો, જીટીએ ન્યૂઝમાં ફરી એક નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાં હવામાન વિભાગે રાજ્યમાં ભર શિયાળે વરસાદ પડી રહ્યો છે, જેમાં આજે રાજ્યમાં કરા સાથે ભારે વરસાદ થવાની આગાહી કરવામાં આવી હતી. રાજ્યમાં પવનની ગતિ 40-50 કિમી પ્રતિ કલાકની રહેશે. સાથે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણમાં પલટો આવ્યો છે અને આગામી 3થી 4 દિવસના વાતાવરણ પલટો રહેશે અને વરસાદ થવાની શક્યતા પણ દેખાઈ રહી છે. હવામાન વિભાગની વાત કરીએ તો આગાહી પ્રમાણે કચ્છ, મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, બનાસકાંઠા, સાબરકાંઠા, છોટાઉદેપુર, નર્મદા, પાટણ, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આવતીકાલે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ખેડૂતોએ તેમનો તૈયાર થયેલો પાક ખેતરમાં ખુલ્લો મેળવો નહીં. ગુજરાતમાં આજે ફરીથી ઠંડીનો ચમકારો વધ્યો છે. બંગાળની ખાડી તરફથી આવતા ભેજવાળા પવન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છવાયું છે. જ્યારે હવામાન વિભાગે ગુરુવારથી 3 દિવસ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ અને કરા પડવાની પણ આગાહી કરી હતી. આ સાથે ગરમી વધતા પણ આગાહી કરી છે. હાલ ગુજરાતમાં ઉત્તરથી પૂર્વની દિશામાં પણ પવન ફૂંકાઈ શકે છે. ત્યારે ગુજરાતમાં 24 કલાક શુષ્ક હવામાન રહેશે, જ્યારે બીજાથી પાંચમા દિવસે હળવાથી મધ્યમ વરસાદની સાથે વીજળીની કડાકાનું પૂર્વાનુમાન થશે. જી હા મિત્રો, વિડીયોમાં આટલું જ. વધુ અપડેટ માટે વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.